બાળકોના ફેવરીટ નિક ટૂન્સ મોટુ પતલુ તેમની નવી ફિલ્મ મોટુ પતલુ એન્ડ મિશન કુંફુ કિડની રિલીઝ પૂર્વે અમદાવાદમાં હાસ્ય અને ખુશી ફેલાવે છે. અદ્ભુત જોડી ખાસ સ્ક્રીનિંગ માટે ડિમ્પલ સોલંકી, ભંવર રાઠોડ ડિઝાઇન સ્ટુડિયો સાથે વિશેષ વાર્તાકથન સત્ર માટે નેસ્ટ પબ્લિક સ્કૂલની મુલાકાત લીધી. ઉપરાંત વિસામો કિડ્સ ફાઉન્ડેશન ખાતે બાળકોની મુલાકાત લીધી અને શહેરની ટૂર પણ કરી. તૈયાર થઈ જાઓ, મોટુ પતલુના ચાહકો! આપણી ફેવરેટ જોડીનું પુનઃઆગમન થયું છે અને આ વખતે તેમના નવા સાહસ મોટુ પતલુ એન્ડ મિશન કુંફુ કિડ સાથે વધુ બહેતર રીતે. બે રોકટોક હાસ્ય, ચકિત કરનારી એક્શન અને તજ વહાલી મૈત્રી તેમજ અત્યંત આઇકોનિક બનાવે છે.
હેલો એવરીવન, મારું નામ ડિમ્પલ સોલંકી છે અને હું રૂટ્સ એજ્યુકેશન સેન્ટરની ઓનર છું. મેં આજે અહીંયા આ સ્કૂલમાં એક ખૂબ જ અ, સરસ સ્ટોરી ટેલિંગ કર્યું છે. કિડ્સને બહુ જ મજા આવી અને નિક ટૂન્સ નિક ચેનલમાં આ પિક્ચર આવવાની છે. હું ખૂબ જ એક્સાઇટેડ છું અને આ આ ફિલ્મમાં શું શું થયું એ જાણવા માટે તમને આ ફિલ્મ જોવી પડશે, જે નિક ટૂન્સ નિક ચેનલમાં આવવાની છે પંદર ઓગસ્ટના. તો હું ખૂબ જ એક્સાઇટેડ છું. અહીંયા બાળકોને ખૂબ જ એક્સાઇટમેન્ટ થયો છે આજે અને એ લોકોએ આ આ સ્ટોરી જાણી અને ખૂબ જ મજા પણ માણી છે.
મારું નામ ચિરાગ શાહ, હું નેસ્ટ પબ્લિક સ્કૂલમાં ડિરેક્ટર છું. આજે અમારી શાળામાં એક સરસ મજાનું આયોજન, જે વિદ્યાર્થીઓને એક સારું માર્ગદર્શન મળી શકે એ રીતે આપણી શાળામાં અ, મોટું અને પતલું નામના બે કેરેક્ટર અહીંયા આવ્યા અને એમની આગામી ફિલ્મનું સરસ મજાનું સ્ટોરી ટેલિંગ મારફતે એક આયોજન કરવામાં આવ્યું. અને આ કેરેક્ટર મારફતે વિદ્યાર્થીઓને જીવનમાં કઈ રીતે પોતાનો અભિગમ કેળવવો જોઈએ એની પર સરસ મજાની વાત કરવામાં આવી. અને આ કેરેક્ટર મારફતે વિદ્યાર્થીઓને એટલી મજા આવી કે જે કેરેક્ટર એ લોકો ફિલ્મમાં જોતા હતા અને એમની રૂબરૂ જોઈને, સ્ટોરી મારફતે એમની સાથે વચ્ચે જઈને આખી વ્યવસ્થાને બહુ જ મજ- માણવામાં આવી. અને વિદ્યાર્થીઓને સ્ટોરી મારફતે જે પ્રશ્નો ઉઠતા હતા એ પ્રશ્નોનું નિરાકરણ આજે મોટું અને પતલું એ આ કેરેક્ટર મારફતે પોતાની વચ્ચે રજૂ કર્યું.